આપણા શાસ્ત્રોમાં ગુરુ જેને ઈશ્વર સમાન જ પૂજવામાં આવે છે. અંધકારથી પ્રકાશ તરફ લઈ જનાર, અજ્ઞાનથી જ્ઞાન તરફ લઈ જનાર ગુરુ એ સૌના જીવનનું કલ્યાણ જ કરે છે. તો ચાલો આજે જાણીએ ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરવાના ચમત્કારિક પાંચ ઉપાય.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે ગુરુ પૂર્ણિમા. તો પહેલા તો તમને બધાને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, આપણા ધર્મની અંદર, આપણા દેશની અંદર હંમેશા ગુરુ પૂર્ણિમાનું એક વિશેષ મહત્વ રહેલું છે અને જેમાં શિષ્ય પોતાના ગુરુના ત્યાં જાય છે, ગુરુને વંદન કરે છે, એની પૂજા કરે છે, ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરે છે, ગુરુજીને શક્તિ ભક્તિ પ્રમાણે ગુરુજીને કાંઈક ભેટ અર્પણ કરે છે અને આ ગુરુ પૂર્ણિમાનો પર્વને આનંદ અને ઉલ્લાસ સાથે પ્રેમથી આ પર્વને મનાવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા એટલે કે અષાઢ મહિનાની અષાઢ સુદ પૂનમ, જેને ગુરુ પૂનમ કહેવામાં આવે છે. બાર મહિનામાં બાર પૂનમ છે, દરેક પૂનમનું એક વિશેષ મહત્વ છે, પરંતુ અષાઢ મહિનાની જે પૂનમ જે છે એ આપણા ગુરુ ગુરુજીને સમર્પિત હોય છે અને ત્યારે તમામ જે કોઈ શિષ્ય હોય એ પોતાના ગુરુને પૂજન કરે છે. ચાહે વિદ્યા કોઈ ગુરુ પાસેથી વિદ્યા શીખ્યા હોય, કોઈ ગુરુ પાસેથી કામ શીખ્યા હોય, પણ જે માણસ જિંદગીમાં તમને શીખવાડે, જે તમને સાચો માર્ગ બતાવે, જે તમને સાચી દિશા બતાવે, જે તમને હંમેશા મદદ કરે, તો જે સાચું જ્ઞાન પીરસનાર વ્યક્તિને આપણે ગુરુ કહીએ છીએ. અને ગુરુનો અર્થ થાય અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય, ખરાબ રસ્તામાંથી સારા રસ્તા ઉપર લાવે અને તમને સાચી વાસ્તવિકતા બતાવે અને તમારું ધ્યાન રાખે છે, એને ગુરુ કહેવામાં આવે છે. ગુરુ જે વિદ્યા શીખવાડે છે અને એ વિદ્યા, એ ભણતર, એ એજ્યુકેશનથી આપણે જીવનમાં સારામાં સારો વ્યવસાય, સારામાં સારી નોકરી કરીને પોતાનું જીવન પસાર કરીએ છીએ અને સારું જીવન પસાર કરવાની પાછળ એ આપણને વિદ્યા હતી, એ એજ્યુકેશન હતું. સારું ભણતર હોય તો જ વ્યક્તિની સારી તરક્કી જોવા મળે છે અને એ બધો શ્રેય જાય છે આપણા ગુરુને.
જેમ માતા પિતા દીકરાઓને મોટા કરવા માટે ધન કમાવે છે અને ધન એના ભણતર માટે વાપરે છે, તેમ ગુરુ એને જ્ઞાન આપે છે. પહેલાના જમાનામાં ભગવાન કૃષ્ણ, ભગવાન રામજી પણ પોતાના ગુરુના આશ્રમમાં જઈને વિદ્યાની પ્રાપ્તિ કરતા હતા. જો ગુરુ હોય તો તમે આજે તમારા ગુરુને ચોક્કસ વંદન કરજો. આજના દિવસે ગુરુ પૂજનનું વિશેષ મહત્વ છે. આજના દિવસે આ પાંચ ઉપાય પણ તમે ચોક્કસ કરજો કે કરવાથી પણ ગુરુના આશીર્વાદ મળે છે. અને કોઈ ગુરુ ના બનાવ્યા હોય તો તમારા કુલગુરુ, તમારા બ્રાહ્મણને પણ ગુરુ બનાવી શકાય. અને એમાં કોઈ ના હોય તો કૃષ્ણ વંદે જગત ગુરુ, જગતના પિતા ભગવાન કૃષ્ણ ભગવાનની પૂજન ગુરુ બનાવીને આપ કરી શકો છો. મિત્રો, આજના દિવસે આ પાંચ કાર્ય તમે ચોક્કસ કરજો. દેવગુરુ બૃહસ્પતિ જે દેવતાઓના ગુરુ છે, સમસ્ત દેવી દેવતાઓ પણ આજના દિવસે ભેગા થઈ પોતાના દેવગુરુ બૃહસ્પતિનું પૂજન કરે છે અને દેવગુરુ બૃહસ્પતિ બધાને આશીર્વાદ આપે છે. હવે આજના દિવસે તમારે ઉપાય કરવાથી દેવગુરુ બૃહસ્પતિ પણ પ્રસન્ન થાય છે અને તમારા જે ગુરુ હોય એ પણ તમને આશીર્વાદ આપે છે. અને ગુરુ આશીર્વાદ આપે એટલે દેવતાઓ આશીર્વાદ આપે કહેવાય. કેમ કે દેવતાઓ સુધી પહોંચવાની કોઈ સીડી હોય એને આપણે ગુરુ કહીએ છીએ. અને જો ગુરુનું અપમાન કરે ને તો એની પૂજા દેવતાઓ પણ સ્વીકારતા નથી. હવે કયા પાંચ ઉપાય આપણે કરવા કે જેનાથી દેવતાઓ પ્રસન્ન થાય અને ગુરુના આશીર્વાદ મળે? તો આજે ગુરુ પૂર્ણિમા છે, તો ગુરુ પૂર્ણિમાના દિવસે આજે આપણે કેરનો વૃક્ષનું દાન કરવાનું. જેમ સત્યનારાયણની કથા હોય ત્યારે આપણે કેરના પાન લાવતા હોઈએ છીએ, તો કેરનું વૃક્ષ જો ગુરુ પૂર્ણિમાના દિવસે દાન કરવામાં આવે છે અથવા કેરના પાનને જો નમસ્કાર કરવામાં આવે છે તો એનાથી ગુરુની કૃપા પ્રાપ્ત થાય છે. બીજો ઉપાય, આજના દિવસે કેરના વૃક્ષમાં આવનાર ફળ જેને કદલી ફલમ, જેને કેળા કહેવામાં આવે છે, આજના દિવસે કેળા લઈને શૈક્ષણિક વિભાગમાં નાના બાળકોને અથવા ગરીબોને જો કેળાનું દાન કરવામાં આવે છે તો એનાથી પણ દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ મળે છે. દેવગુરુ બૃહસ્પતિ જે ગુરુની અંદર નવ ગ્રહો છે, નવ ગ્રહમાં જેનું મુખ્ય સ્થાન છે જેને દેવગુરુ બૃહસ્પતિ કહેવાય છે. અને દેવગુરુ બૃહસ્પતિની પૂજન અથવા કૃપાથી મનુષ્યને યશ, માન, પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે. તો આજના દિવસે કેળાનું દાન કરવાથી પણ દેવગુરુ બૃહસ્પતિની કૃપા મળે. ત્રીજો ઉપાય, આજના દિવસે કેળના વૃક્ષની અંદર જો હળદર પધરાવવામાં આવે, એમાં દીવો કરવામાં આવે અને દીવો કર્યા બાદ આ પાંચ મંત્ર બોલવામાં આવે છે તો પણ દેવગુરુ બૃહસ્પતિની કૃપા મળે છે.
તો દેવગુરુ બૃહસ્પતિને જે કંઈ વૃક્ષ હોય એમાં હળદર પધરાવી અને એમાં દીવો કરીને આ મંત્ર બોલવાનો છે પાંચ વાર. પહેલો મંત્ર છે ઓમ ગુરુવે નમઃ, ઓમ ગુરુવે નમઃ, ઓમ ગુરુવે નમઃ, ઓમ ગુરુવે નમઃ, ઓમ ગુરુવે નમઃ. આ ગુરુનું ઓમ ગુરુવે નમઃ મંત્ર પાંચ વાર બોલવાનો. ત્યાર પછી બીજો મંત્ર બોલવાનો પાંચ વાર, ઓમ પરા ઓમ પરમ ગુરુવે નમઃ, ઓમ પરમ ગુરુવે નમઃ, ઓમ પરમ ગુરુવે નમઃ, ઓમ પરમ ગુરુવે નમઃ, ઓમ પરમ ગુરુવે નમઃ. ત્યારબાદ ત્રીજો મંત્ર ઓમ પરાત્પર ગુરુવે નમઃ, ઓમ પરાત્પર ગુરુવે નમઃ. આ મંત્ર પાંચ વાર, ઓમ પરાત્પર ગુરુવે નમઃ, ઓમ પરાત્પર ગુરુવે નમઃ, ઓમ પરાત્પર ગુરુવે નમઃ. ત્યાર પછી ઓમ પરમેષ્ઠી ગુરુવે નમઃ, ઓમ પરમેષ્ઠી ગુરુવે નમઃ, ઓમ પરમેષ્ઠી ગુરુવે નમઃ, ઓમ પરમેષ્ઠી ગુરુવે નમઃ, ઓમ પરમેષ્ઠી ગુરુવે નમઃ. છેલ્લો મંત્ર એ પણ પાંચ વાર, ઓમ ગુરુ પંક્તયે નમઃ, ઓમ ગુરુ પંક્તયે નમઃ, ઓમ ગુરુ પંક્તયે નમઃ. આ રીતે બોલવાથી પણ દેવગુરુ બૃહસ્પતિની કૃપા પ્રાપ્ત થાય છે. ચોથો ઉપાય આજના દિવસે કરવામાં, આજના દિવસે તમે જો તમારા માતા પિતા, તમારા ગુરુ અથવા કુલગુરુ અથવા શિક્ષણ જે શિક્ષક હોય, ટીચર હોય એના અથવા શિવ પાર્વતી અને કૃષ્ણ ભગવાનના જો ચરણ ને સ્પર્શ કરીને પગે લાગવામાં આવે છે તો પણ દેવગુરુ બૃહસ્પતિની કૃપા પ્રાપ્ત થાય છે. પાંચમા નંબરનો ઉપાય, જો આજના દિવસે શક્ય હોય તો કોઈ બ્રાહ્મણ અથવા કોઈ તમારા કુલગુરુ હોય, જો એમને તમે ચંદનનું દાન કરો છો, જેમ આપણે ચંદનનો ચાંદલો કરીએ તો ચંદનનું દાન કરવામાં આવે, ચણાની દાળની કોઈ મીઠાઈ જેને આપણે ખાસ કરીને મગદર કહી શકાય, મોહનથાળ કહી શકાય, તો એ મીઠાઈનું દાન કરવામાં આવે, પીળી પીળી વસ્તુઓનું દાન કરવામાં આવે, પિતાંબરનું દાન કરવામાં આવે, અભ્યાસને લઈને કોઈ વસ્તુઓ, ડાયરી હોય કે કોઈ નોટ હોય, પેન હોય, બુક હોય, કોઈ પુસ્તક હોય, કોઈ વેદ હોય, કોઈ શાસ્ત્ર હોય, કોઈ ભાગવતનો કોઈ ગ્રંથ હોય, તો આવા વસ્તુ, ધાર્મિક વસ્તુઓ પર તમારા કુલ ગુરુને અથવા બ્રાહ્મણને જો તમે દાન કરો છો, આજના દિવસે જો એમને ભોજન કરાવો છો, એમના આશીર્વાદ લો છો, તો દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, પાંચ ઉપાય કરવાથી ઘણા લાભ થાય છે. અને આજના દિવસે ઉપાયથી પહેલું લખ્યું છે, આરોગ્ય બલવાન શ્રીમાન પુત્રવાન સ ભવે નરઃ જીવિત વર્ષ શતમ મર્ત્યો પાપમ નશ્યતિ નશ્યતિ ય પૂજેત ગુરુર્દીને પિતગંધાક્ષતાંબરે પુષ્પદીપો પ્રહારૈશ્ચ પૂજયિત્વા બૃહસ્પતિ બ્રાહ્મણાન ભોજયિત્વા ચ પીડા શાંતિર ભવેદ ગુરુ.
ગુરુ પૂર્ણિમાના દિવસે જે કોઈ વ્યક્તિ બ્રાહ્મણને ભોજન કરાવે છે તો એને બૃહસ્પતિના દોષોમાંથી પણ મુક્ત મળે છે. ગુરુ કુંડલીમાં નડતો હોય તો એ પણ શુભ બને છે. ગુરુ પૂર્ણિમાના દિવસે પુષ્પદીપો પ્રહારે જો બૃહસ્પતિની પૂજન કરવામાં આવે અથવા કેરના વૃક્ષમાં પણ પીળા પુષ્પ અર્પણ કરવામાં આવે છે તો પણ બૃહસ્પતિની કૃપા મળે છે. અને ફાયદો શું? જીવિત વર્ષમ સતમ મૃત્યુ. જીવિત વર્ષ, જીવિત એટલે જીવ, મનુષ્ય સો વર્ષનું જીવે છે અને પાપમ નશ્યતિ, પાછું પાપ નષ્ટ થાય, આવું આ શ્લોકમાં લખ્યું છે. આરોગ્ય બલવાન શ્રીમાન, આરોગ્ય મતલબ આરોગ્ય એટલે શરીરમાં રોગ આવતા નથી, બલવાન કહેતા તાકાત રહે છે, શ્રીમાન કહેતા એની ચારે બાજુ યશમાન પ્રતિષ્ઠા વધે છે અને પુત્રવાન સ ભવે નરા અથવા સંતતિની પ્રાપ્તિ થાય છે. તો આ બધા જ લાભ દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદથી થાય છે. પરંતુ ગુરુ પૂર્ણિમાના દિવસે આપણા ગુરુ અથવા દેવગુરુ બૃહસ્પતિની પૂજન અથવા આ ઉપાયો કરવાથી પણ ગુરુ પૂર્ણિમાના દિવસે તમને આ લાભ થાય છે. દર્શક મિત્રો, આજે સરસ મજાનો ઉપાય મેં તમને જણાવ્યો છે અને આવો ઉપાય સદૈવ હું કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.